આપણે ફાઇનલ હવે વાળીનાથે જઈએ છીએ, તમને બતાવી તો જોઈ રહેજો અમારા વિડીયોની સાથે. જય વાળીનાથ.
Más para la indulgencia. Un abogado por si acaso, y si el juez está de paso, termina dictaminando la sentencia. Salimos presuntos de inocencia. Pasito para atrás por si nos arrepentimos. Si nadie es culpable, pues culpamos al destino con el.
તો મિત્રો, આપણે ફાઇનલી આ રસ્તો મેન દરવાજો છે, તો આપણે અહીંયાથી અંદર જઈશું. ચલો. તો મિત્રો, આ ગાડી છે તે બુઝુર્ગો માટે લઈ જવા માટે છે ને આપણા ગુજરાતની પબ્લિક જો આ બધા નિયમોનું પાલન કરી રહી છે. તો આ સ્ટેચ્યુ બનાવ્યું છે આપણા બાપુનું. તો જય વાળીનાથ.
તો મિત્રો, આપણે ફાઇનલી વાળીનાથ આવી ગયા છીએ, તો હવે બતાવીએ તમને કે કેવું છે અહીંયા. તો બન્યા રહેજો મારા વિડીયોની સાથે. તો ચલો, જય વાળીનાથ. અને હાલો, લાખો કરોડો ભક્તાળુ આવે છે, તો જોઈએ છે એવું છે શું નહીં. તો જુઓ, બોલ મિત્રો, બરોબર. તો ચલો બતાવીએ. બાપુનું સ્ટેચ્યુ બનાવી દીધું, આપણે જોઈએ કેવું છે અંદર અને તમને બતાવીએ. તો છેલ્લા સુધી બને રહેજો. મારા પાડે છેલ્લા ભક્તાળુ દેખાય તો જુઓ. તો જય વાળીનાથ મિત્રો. તો ચલો આગળ પણ તમને બતાવીશ. કરોડ કેટલા ભક્તાળુ આવે છે. જો આ બાજુ અને આ બાજુ પણ જો ખૂબ ભક્તાળુઓ છે. આવા પૂરેપૂરા ટેન્કર જ ભરાઈ કાઢ્યા પાણીના. ચાનું પણ ફૂલ વ્યવસ્થા, ખાવા પીવાની ફૂલ વ્યવસ્થા છે. તો જુઓ, આ રીતે વાળીનાથનું મંદિર. જો દર્શન થાય તો આપણે કરાવીશું, નકર આ રે જોઈ લો, બાપુનું સ્ટેચ્યુ તો કમ્પ્લીટ બતાવ્યું.
તો મિત્રો, આ સાઈડથી આપણે મેન મંદિર સાઈડ જવાનો રસ્તો છે. તો ચલો આપણે જઈએ મંદિર સાઈડ.
તો મિત્રો ચલો, તમે ફાઇનલી નજીકથી તમારે દર્શન કરો વાળીનાથના મંદિરના. તો ચલો બન્યા રહેજો વિડીયોની સાથે. હું કાળો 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 જૂનું મંદિર છે એ તરફ, તો બન્યા રહેજો વિડીયોની સાથે. સારું એ લે. જય વાળીનાથ, જય વાળીનાથ. તો મિત્રો, ફાઇનલ વાળીનાથના મંદિરમાં પહોંચી જાય તો દર્શન કરીને બતાવીએ તમને. ચલો તો મિત્રો, અહીંયા એક બધા સાધુ સંતોની સમાધિ છે, તો જો બતાવું તમને. તો મિત્રો, આ બધા સાધુ સંતોની પેલું કે આ સમાધિ હતી. તો આગળ ચલો, તમને પણ મંદિર પણ બતાવી દઉં જોડેથી, નજીકથી.
તો મિત્રો, જોઈ શકો છો તમે શિવલિંગને કેવી રીતે કમ્પ્લીટ રુદ્રાક્ષથી અને ફૂલની માળાઓથી ડેકોરેટ કર્યું છે. તો સાક્ષાત શિવજી જોવા આવશે નીચેથી. તો મિત્રો, આજુબાજુના ગામવાળા છાણા થેપી થેપીને આપી ગયા. તો મિત્રો, આપણે જઈશું હવે આ હવનકુંડ તરફ જઈએ છીએ, જોઈએ છીએ અંદર કેવું વાતાવરણ છે. તો આ શિવલિંગ જોઈ શકો છો તમે, હવનકુંડની સામે જ આવ્યું છે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને. પછી ચલો હવે જઈશું હવે અંદર ને આ દર્શન કરવા. તો આ શિવલિંગના કરી જજો. તે લાખો ભક્તાળો આવે છે અને સેલ્ફી લીધા વગર જતા નથી. તો આપણે પણ જઈશું અને હા, અંદર જઈએ હવે. તો ચલો, અને લગભગ દોઢ લાખ ઉપરના રુદ્રાક્ષથી બનાવેલું છે. તો આપણે જઈએ ફાઇનલી હવે હવનકુંડની અંદર. તો મિત્રો, હવે જઈશું. જય વાળીનાથ ભગવાન. તો અંદર આવી ગયા છે મિત્રો અને આટલે હવન ચાલુ છે. તો જોઈ શકો છો, લગભગ અગિયારસો આજુબાજુ હવન કુંડ બનાવેલા છે. તો આપણે જોઈએ હવે અંદર હવન ચાલુ છે. અને હા, અહીંયા આવ્યા પછી તો એવું લાગે છે કે આપણે સ્વર્ગમાં પહોંચી જઈએ એવું લાગે છે. તો બરોબર, હવે જોઈએ અંદર અને બધા હવન ચાલુ છે. તો આપણે શાંતિને નષ્ટ કર્યા વગર જોઈશું. તો મિત્રો, જોઈ શકો છો આ બધા હવન કુંડ છે. અહીંયા મેન મેન જે હોય એ બધા બેઠા છે. ખાસ કરીને ભરવાડ આપણા કચ્છ બાજુના વધારે આવે છે. તો જોઈ શકો છો, લાલ પાકડી દેખાય છે. તો આપણે શાંતિનો નષ્ટ કર્યા વગર જોઈશું ને નિહાળશું. અને હા, તો આગળ ચલો તમને બતાવું. જોઈ શકો છો મિત્રો, આ ઉપરથી વાંસથી બનાવેલું છે. લગભગ બહારથી કારીગરો બોલાયેલા હતા.
તો મિત્રો, આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા હતા અને હું વિડીયો અંત કરવાનું ભૂલી ગયો હતો. તો અત્યારે વિડીયો અંત કરીએ છીએ અને તો મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. તો ચલો મિત્રો, બાય બાય. તો જય વાળીનાથ મિત્રો. તો ચલો, બાય બાય.